નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં રોડ સલામતીને લઈને રેલી યોજવામાં આવી. જિલ્લા પોલીસ વડા દ્વારા લીલી ઝંડી આપીને રેલીની શરૂઆત કરવામાં આવી. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં રોડ સલામતીને લઈને રેલી યોજવામાં આવી. જિલ્લા પોલીસ વડા દ્વારા લીલી ઝંડી આપીને રેલીની શરૂઆત કરવામાં આવી. અગાઉ અકસ્માતમાં મૃત્યુ થયા છે તે અકસ્માતો હવે ન થાય તેવા હેતુથી રેલી યોજાઈ. મહીસાગર પોલીસ સહિત આરટીઓ કચેરીનો સ્ટાફ સહિત ટ્રાફિક વિભાગના કર્મચારીઓ દ્વારા રેલી યોજાઈ. લુણાવાડા એસપી કચેરીથી રેલી નીકળીને લુણાવાડા નગર સહિત અનેક વિસ્તારોમાં રેલી સ્વરૂપે લોકોને શીખ આપવામાં આવીને અકસ્માતોને અકસ્માતોનો દર ઓછો થાય, મૃત્યુ આંક પણ ઘટે તેવા હેતુથી માર્ગ સલામતી સપ્તાહની શરૂઆત કરવામાં આવી. રિપોર્ટર સંજય જયસ્વાલ, sindhuuday news, Santrampur.
રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ નિમિત્તે આજરોજ લુણાવાડા મહીસાગર જિલ્લા ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી રેલીનું એક આયોજન કરવામાં આવ્યું છે, જે દરમિયાન વાહન ચલાવતી વખતે ટુ વ્હીલર, ફોર વ્હીલર અને મોટા વાહન ચાલકોએ શું શું ધ્યાન રાખવું તેના માટે એક અવેરનેસની રેલી કાઢવામાં આવી છે, જે અંતર્ગત લગભગ પચાસથી સાઠ જેટલા ટુ વ્હીલર, ટીઆરબીના જવાનો, ટ્રાફિક પોલીસ અને વાહન વ્યવહાર ખાતાના અધિકારીઓ પણ જોડાયેલા છે અને આરટીઓના અધિકારીઓ પણ આની સાથે જોડાયેલા છે. આનો મુખ્ય હેતુ ટ્રાફિકના રૂલ્સ અને રેગ્યુલેશનનું અવેરનેસ કરી અને અકસ્માતો બનતા અટકાવી શકાય. અત્રે ઉલ્લેખનીય છે કે મહીસાગર જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસમાં વર્ષ બાવીસની સરખામણીમાં થર્ટી ટુ એટલે કે બત્રીસ જેટલા ફેટલ અકસ્માતો ઓછા બન્યા છે. એના માટે હું સમગ્ર જિલ્લા પોલીસ તંત્રએ જે મહેનત કરી છે એને આભારી આભારી રહીશ અને એમને અભિનંદન આપીશ. અને આ વર્ષે અમારો પ્રયત્ન વિવિધ અકસ્માતો, ફેટલ અકસ્માતો અને ગંભીર પ્રકારના અકસ્માતોનું એનાલિસિસ કરી અને આ મૃત્યુઆંક બત્રીસથી પણ કઈ રીતના નીચે કરી શકાય એના માટેના પ્રયત્નો રહેશે. માનનીય ગૃહમંત્રી શ્રીની હર્ષ સંઘવી સાહેબ જ્યારે મહીસાગર જિલ્લાની મુલાકાતે આવેલા ત્યારે તેમને આ બાબતે ખૂબ જ પ્રશંસા વ્યક્ત કરી હતી અને આનંદની લાગણી વ્યક્ત કરી હતી. અને આ આ જે અમારું અભિયાન છે કે માર્ગ અકસ્માતમાં માનવ મૃત્યુ શક્ય એટલા ઓછા થાય તે બાબતની અમારું જે એક મિશન ચાલી રહ્યું છે એને ખૂબ જ એમને સરાહના આપી હતી. Thank you.